કેરળના વ્યક્તિની 300 કરોડ રૂપિયાની ઓનલાઈન લોન એપ્લિકેશન સ્કેમમાં ધરપકડ કરાઈ. પોંડિચેરી સાયબર ક્રાઇમ પોલીસે કેરળના વ્યક્તિની 300 કરોડ રૂપિયાની મોટા પાયે ઓનલાઈન લોન એપ્લિકેશન સ્કેમમાં ધરપકડ કરી છે. આરોપી મોહમ્મદ શાફી ટીપી તરીકે ઓળખવામાં આવ્યો છે, જે એક જૂથનો ભાગ હતો, જે ઓનલાઈન લોન એપ્સનો ઉપયોગ કરીને નિર્દોષ પીડિતોને પૈસા પડાવી લેતો હતો. આ જૂથને અનેક રાજ્યોમાં ચલાવતી વખતે ક્રિપ્ટોકરન્સી દ્વારા પૈસા ધોવાણ કરવા માટે પણ તપાસ કરવામાં આવી રહી છે. તપાસની શરૂઆત ત્યારે થઈ જ્યારે પોંડિચેરીના રહેવાસીએ ફરિયાદ નોંધાવી કે તેણે તાત્કાલિક લોન એપ્લિકેશન દ્વારા 10,000 રૂપિયાની લોન લીધા પછી 2,99,587 રૂપિયા ચૂકવવા માટે મજબૂર કરવામાં આવ્યો હતો. મુખ્ય રકમ અને વ્યાજ ચૂકવ્યા છતાં પીડિતને વધુ પૈસા માટે ધમકાવવામાં આવ્યો હતો. પોલીસે 230થી વધુ દસ્તાવેજોનું વિશ્લેષણ કર્યું અને નાણાકીય રેકોર્ડ્સની તપાસ કરી. આંતરરાષ્ટ્રીય સ્તરના નેટવર્કનો ભાગ માનવામાં આવતા 14 વ્યક્તિઓની ઓળખ કરી. દરોડા દરમિયાન પોલીસે શાફી પાસેથી ત્રણ મોબાઈલ ફોન અને એક કાર કબજે કરી. વધુ તપાસમાં ખુલ્યું કે 14 બેંક ખાતાઓમાં 300 કરોડ રૂપિયાની ઠગાઈની લેવડ દેવડ થઈ હતી. નાણાંને ક્રિપ્ટોકરન્સીમાં રૂપાંતરિત કરીને વિદેશમાં ટ્રાન્સફર કરવામાં આવ્યા. એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટે મુખ્ય આરોપી શિતાન મુકેશની 331 કરોડ રૂપિયાની મિલકત જપ્ત કરી છે અને અન્ય બે શંકાસ્પદ શેરીફ અને નશીબની ઓળખ કરી છે. સિનિયર સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ પોલીસ નારા ચૈતન્યએ જનતાને લોન એપ્સનો ઉપયોગ કરતી વખતે સાવચેત રહેવા અને તેઓ આરબીઆઈ દ્વારા માન્ય છે કે નહીં તે ચકાસવા માટે સલાહ આપી છે. જનતાને આવા બનાવોની તાત્કાલિક જાણ કરવા માટે સાયબર ક્રાઇમ હેલ્પલાઇનનો ઉપયોગ કરવા માટે પ્રોત્સાહિત કરવામાં આવે છે.